આજરોજ ધારી ખેતલીયા દાદાની વાડી ખાતે icds વિભાગનું સંમેલન મળેલું હતું. આજરોજ dhari ખાતે icds વિભાગનું સંમેલન યોજાયું હતું. યુનિયનની કામગીરી અને યુનિયનની કામગીરીમાં જે બહેનો જોડાયેલા છે તેમને જે કોઈ પ્રશ્નની રજૂઆત હોય અને તે પ્રશ્નના નિરાકરણ માટે આજરોજ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ઉપસ્થિત અતુલભાઈ કાનાણી, પરેશભાઈ પટની, મૃગેશભાઈ કોટડિયા, સંજયભાઈ વાળાનું આંગણવાડીની બહેનો દ્વારા શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ઉપસ્થિત અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, dhari તાલુકા ભાજપ પ્રમુખ મૃગેશભાઈ કોટડિયા, અમરેલી જિલ્લા કિસાન મોરચાના મહામંત્રી પરેશભાઈ પટની, પત્રકાર સંઘના પ્રમુખ સંજયભાઈ વાળા તેમજ આંગણવાડીની બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
હું સરોજબેન દેવમુરારી, અમરેલી જિલ્લા ઉપાધ્યક્ષ. આજે એક icds વિભાગનું સંમેલન મળેલું અને યુનિયનની કામગીરી, એટલે કે યુનિયનમાં જે બહેનો જોડાયેલા છે એને જે કાંઈ પ્રશ્નોની રજૂઆત છે તે સોલ્વ કરવા માટે આજે એક અમે એક મિટિંગ કરેલી. આ મિટિંગમાં અમરેલી જિલ્લા ઉપાધ્યક્ષ, અમરેલી જિલ્લાના પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી, મહિલા મોરચાના સરોજબેન દેવમુરારી, કિસાન મોરચાના પરેશભાઈ પટણી, તાલુકાના પ્રમુખ મૃગેશભાઈ કોટડિયા ઉપસ્થિત રહ્યા હતા અને નવનિયુક્ત પ્રમુખ અતુલભાઈ કાનાણીનું બહેનો દ્વારા સન્માન કરેલું અને તેના તેના પરથી અમને માર્ગદર્શન મળેલું અને અમારા પ્રશ્નોની બહેનોએ અતુલભાઈ કાનાણીને રજૂઆત કરેલી. જિલ્લાના પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણીએ આઈસીડીએસના પ્રશ્નોનું નિરાકરણ આવે તેવી અમને બાહેધરી આપેલી.